મિત્રો, કહેવાય છે ને કે રામ રાખે તેને કોણ ચાખે. જ્યાં સુધી તમારું આયુષ્ય પૃથ્વી ઉપર નક્કી છે, જેટલું જીવવાનો છો તેટલું તમે જીવવાના છો. તમારા માટે ભગવાન એક ફરિશ્તો પણ મોકલશે, જે તમારું આયુષ્ય જ્યાં સુધી નક્કી છે ત્યાં સુધી તમે જીવવાના છો. મિત્રો, આવો જ એક ફરિશ્તાની વાત છે. આ વાત એક સત્ય ઘટના આધારિત છે. મિત્રો, વાત છે વડોદરાની. વડોદરા ડિવિઝનના ગોધરા ખાતે રેલવે પ્રોટેક્શન ફોર્સમાં તૈનાત કોન્સ્ટેબલ રમેશ જાદવે અદ્ભુત હિંમત અને માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. તેમણે પોતાનો જીવ જોખમમાં મૂકીને ટ્રેનમાંથી પડી ગયેલા ત્રણ વર્ષના બાળકને મિત્રો બચાવી લીધો છે. હવે વિસ્તારથી વાત કરીએ તો ગત સોળ ઓક્ટોબરની આ ઘટના છે. સોળ ઓક્ટોબરના રોજ બરૌની બાંદ્રા ટર્મિનસ અવધ એક્સપ્રેસમાં સંતોષ યાદવ તેમની પત્ની અને નાના પુત્ર સાથે મુઝફ્ફરનગરથી વાપી જઈ રહ્યા હતા. ટ્રેન ગોધરા યાર્ડમાં પ્રવેશ કરે તે પહેલાં બાળક તેની માતા સાથે શૌચાલય તરફ આગળ વધતા હતા અને અચાનક દરવાજા નજીકથી તે બાળક લપસી ગયો અને બીજી રેલવે લાઇન હતી તેના ઉપર એ બાળક પડી ગયું. ઘટના જોતા મુસાફરોએ તરત જ જે ટ્રેન હતી તેની ચેન ખેંચી દીધી અને ટ્રેનને થોભાવી દીધી. આ દરમિયાન ડ્યુટી ઉપર હાજર રહેલા કોન્સ્ટેબલ રમેશ જાદવે બાળકને પડેલી હાલતમાં જોયો અને ત્યારે સામેની લાઇન ઉપર મુંબઈ નવી દિલ્હી તેજસ રાજધાની એક્સપ્રેસ પણ આવી રહી હતી. પરિસ્થિતિની ગંભીરતાથી સમજીને કોન્સ્ટેબલે પોતાના જીવની પરવા કર્યા વગર ટ્રેક ઉપર દોડી જઈને બાળકને સમયસર સુરક્ષિત જગ્યાએ ખેંચી લીધો અને તેના પરિવારને આ બાળક સોંપવામાં આવ્યો. બાળકને હેમખેમ બચતા દંપતીએ કોન્સ્ટેબલ રમેશ જાદવનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. અને મિત્રો, કોચમાં હાજર અન્ય મુસાફરોએ પણ તેમની હિંમત, ફરજ પ્રત્યેની નિષ્ઠા અને માનવતાના આ કાર્યની પ્રશંસા પણ કરી હતી. તો ચાલો મિત્રો, ફરીથી આવા જ એક લેટેસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.